વિદ્યાર્થીઓને હોસ્ટેલમાં મૂકતા વાલીઓ માટે લાલ બત્તી સમાન કિસ્સો આવ્યો સામે જેમાં જૂનાગઢની એક નામાંકિત સ્કૂલની હોસ્ટેલના એક સગીર વયના વિદ્યાર્થીને માર મારતો વિડીયો બે દિવસ પહેલાં સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો ત્યારે આજે ફરીથી હોસ્ટેલના વિદ્યાર્થીઓ દ્વારા એક વિદ્યાર્થીને માર મારવાનો વિડીયો વાયરલ થયો હોવાનું બહાર આવ્યું છે ત્યારે આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને કલેક્ટર દ્વારા એક કમિટીની તાત્કાલિક રચના કરવામાં આવી છે અને જૂનાગઢ એસડીએમની અધ્યક્ષતામાં કમિટીની રચના કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે ત્યારે આ સમગ્ર ઘટના અંગે જૂનાગઢ એસપી દ્વારા આગળની કાર્યવાહી અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા તારીખ બે નવ બે હજાર પચીસના રોજ સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયેલ જેમાં કોઈ હોસ્ટેલમાં સગીર વિદ્યાર્થીઓ દ્વારા કોઈ વિદ્યાર્થીને મારો મારો સંબંધે વિડીયો વાયરલ થયેલ જે અન્વયે જુનાગઢ જિલ્લાના સી ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા જુએનએલ જસ્ટિસ એક હેઠળ કાર્યવાહી કરવામાં આવેલ છે અને એ બાદ પણ ગઈકાલે એવા અમુક વિડીયો પાછા સામે આવેલ જે અન્વયે પોલીસે એ વિડીયો અનુસંધાને પણ કાયદેસર કાર્યવાહી કરેલ છે શરૂ કરી દીધેલ છે વધુમાં આ જે હોસ્ટેલ છે ત્યાં ત્યાંના વિડીયો હોવાનું ધ્યાને આવતા કલેક્ટરશ્રી સાથે વાત કરતા કલેક્ટરશ્રી દ્વારા પણ અલગ અલગ વિભાગના અધિકારીઓની એક ટીમ બનાવવામાં આવેલ છે એ સમિતિ દ્વારા તમામે તમામ પાસાઓનો ઊંડાણપૂર્વક તપાસ અહેવાલ તૈયાર કરી અને જે જે જ્યાં જ્યાં જે બાબતોનું વાયોલેશન થયું હશે તમામ બાબતે તમામ વિરુદ્ધ નિયમ અનુસાર જે તે સંબંધિત વિભાગ તરફથી સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનો વર્ષોથી વર્ષો વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ જ્યાં સ્ટાન્ડર્ડ બાવીસ કેરેટ હોલમાર્ક વાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ શોરૂમ ની એક જ મુલાકાત આપ અમારા કાયમી ગ્રાહક બની જશો જય ભવાની જવેલર્સ ચોકસી હીરાલાલ મકનજી ચોકસી બજાર જૂનાગઢ કરી કરવામાં આવશે સર આ સમિતિમાં કોણ કોણ છે આ સમિતિમાં સબડિવિઝનલ મેજિસ્ટ્રેટ પ્રાંત અધિકારી જૂનાગઢ નાયબ કમિશનર શ્રી જૂનાગઢ મહાનગરપાલિકા જૂનાગઢ ડીવાયએસપી શ્રી જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી જૂનાગઢ અને જિલ્લા બાળ સુરક્ષા અધિકારી શ્રી જૂનાગઢ આટલા અધિકારીઓની ટીમ ગઠન કરવામાં આવેલી છે કે કઈ કઈ જગ્યાએ ક્યાં સુ વાયોલેશન થયું છે તો પોલીસ તરફની જે કાર્યવાહી કરવાની થશે પોલીસ તરફથી કરવામાં આવશે કોર્પોરેશન કે જિલ્લા શિક્ષણ અધિકારી અથવા તો બાળ સુરક્ષા અધિકારી તરફથી જે કંઈ હશે તો જ્યાં જ્યાં જે વસ્તુ વાયોલેશન થયું હશે તમામે તમામનો રિપોર્ટ આવે છે તમામ વિરુદ્ધ જે કઈ હશે નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે ઘટના બીજી તારીખે જ સામે આવી છે બીજી તારીખે જ સામે આવી ત્યારથી પોલીસે પોતાની કાર્યવાહી ચાલુ કરી દીધી છે વધુમાં ગઈકાલે પણ જે કંઈ વિડીયો આવ્યો તો ગઈકાલ રાતથી પોલીસે પોતાની કાર્યવાહી ચાલુ કરી દીધી છે અને સાથે સાથે કલેક્ટરશ્રી દ્વારા પણ બે દિવસ પહેલાં જ જ્યારે આ બનાવના ધ્યાન ઉપર આવ્યો હતો ત્યારે મારે એમની સાથે વાત થઈ હતી એમણે પણ પોતાના સિનિયર અધિકારીઓને જે કંઈ સંબંધિત અધિકારીઓને છે સૂચના આપેલી અને એ લોકોએ પણ એમની રીતના કાર્યવાહી ચાલુ કરી દીધેલ પરંતુ આજે આ કમિટીનું ગઠન કરીને એક વ્યવસ્થિત સુવ્યવસ્થિત રિપોર્ટ તમામે તમામ પાસાઓનો તલસ્પર્શી અભ્યાસ થઈ શકે અને એનાથી જે કંઈ જે રિપોર્ટ આવ્યાથી જે કાર્યવાહી કરવાની છે એ કાર્યવાહી થઈ શકે સમિતિનું ગઠન કરવામાં આવેલ છે

એને આગળ કાર્યવાહી કરી શકાય તમામ તપાસની કાર્યવાહી અત્યારે તપાસ હેઠળ